રોટરી ક્લબ ઓફ ભુજ વોલસિટીની અનોખી પહેલ, મજૂરી મુક્ત બાળકોને હોટેલમાં જમાડાયા. રોટરી ક્લબ ઓફ ભુજ વોલસિટી દ્વારા માનવ જ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી ભગવતીધામ વિદ્યા મંદિરના મજૂરી મુક્ત બાળકોને ભુજની the grand flavours હોટેલમાં લઈ જઈ ભાવતા ભોજનિયા જમાડવામાં આવ્યા. જે બાળકોએ હોટેલ જોઈ ન હતી, જે બાળકો હોટેલમાં ક્યારેય જમ્યા નથી, તેવા બાળકોને નવી નવી વાનગીઓ સાથે પંજાબી, સાઉથ ઇન્ડિયન ભોજન ભરપેટ જમાડવામાં આવ્યું. હોટેલમાં નવી નવી આઇટમો જમી બાળકોએ ખુશી વ્યક્ત કરી આયોજકોને અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. રોટરી ક્લબ ઓફ ભુજ વોલસિટી પ્રમુખ દ્વિજેશ આચાર્ય, મંત્રી અમર મહેતા તેમજ પ્રોજેક્ટ ચેરમેન હિતેન્દ્ર મકવાણા, ભરત લોહાર, ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ વોલસિટીના પ્રમુખ યામિની ઠક્કર, ઉર્વી સોની સહિત સર્વે સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા હતા. માનવજ્યોત સંસ્થા દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.